તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપ એક ખેડૂત છો, યુવાન ખેડૂત છો, તો આ માહિતી તમારી પાસે અવશ્ય હોવી જોઈએ. અને અત્યારે આપણે પશુઓ માટે ઘાસચારો કે જીરાના વાવેતર હાલ પૂરા થઈ ગયા છે બધાય, અને હાર્વેસ્ટિંગને સણાને એવું બધું ચાલુ છે. પણ એ બધાની સિક્યોરિટી માટે આપણે ઝટકા મશીન તો લગાવવું પડે, નહીંતર આવો ઊભો પાક હોય એમાં પણ ખાસ એવી નુકસાની રોજ ભૂંડ કરી નાખતા હોય છે. તો એના માટે એક 18,500 રૂપિયા જેવી કિંમતનું હાલ જે આપણે Vimox કંપનીનું ઝટકા મશીન આવે છે, એ તમે ફ્રીમાં કઈ રીતે લઈ શકો સરકારની સબસિડી સાથે? ઓકે, તો તમારે એના માટે એક ફોલો કરવાનું રહેશે સ્ટેપ. તો માનો કે આવતા અઠવાડિયામાં કે આવતા મહિનામાં જે સરકારશ્રીની સબસિડીની સહાય જે ઓનલાઈન આઈ ખેડૂત ઉપર જે પ્રોસેસ ચાલુ થાય, એટલે તમારે તમારા ડોક્યુમેન્ટ લઈને કોઈ જે વીસી હોય છે એના પાસે જઈને અને ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેમાં તમે ઝટકા મશીન 18,500 જેવી કિંમત છે આખા સેટઅપની, એ તમે ફ્રી મેળવી શકશો. તમારે શું કરવાનું? ઓનલાઈન અરજી કરાવી, પછી અરજીમાં તમને અપ્રુવલ મળી જાય તો એ બિલ તમારે મને તમે વોટ્સઅપ કરી શકો અથવા ડિટેલ કરી આપી દો ને તો પછી <clears throat> તમને એ મશીન મળી જાય. અથવા સબસિડી સિવાયના પણ મશીન આપણી પાસે અવેલેબલ છે, જેમાં તમને ઝટકા મશીન, સોલાર પેનલ, બેટરી સારી ક્વોલિટીની, અર્થિંગ વાયર એવું બધું મળી રહે. પણ જો તમારે સરકારશ્રીની સબસિડીનો લાભ લેવો હોય તો આ એક સ્ટેપ ફોલો કરી અને આપણી આ ચેનલ ખેડૂત હાટને સબસ્ક્રાઈબ કરી લેજો અને નેક્સ્ટ અપડેટ માટે બેલ આઇકોન પ્રેસ કરી દેજો. અને પ્લસ તમે કયા ગામથી છો, કયા જિલ્લાથી છો, જરાક કોમેન્ટ કરજો, એટલે મને પણ ખ્યાલ આવે કે ખેડૂત મિત્રો ક્યાંથી આપણી સાથે જોડાય છે. Thank you. જય જવાન, જય કિસાન.